અમુક તો એવી વાતો કરે છે કે યુદ્ધ કરવાથી દેશ વીસ ત્રીસ વર્ષ પાછળ જતો રહેશે.
હું પહેલા ચોખવટ કરતો છું કે હું ફરી સ્કૂલ નહીં જાઉં.
તું શું, હવે તો હું જ તને સ્કૂલે ના મોકલું. જોયું તારું રિઝલ્ટ? ગણિતમાં અઠ્યાવીસ, વિજ્ઞાનમાં ત્રીસ. આ રિઝલ્ટ છે તારું? મેન વિષયમાં જ આવા માર્ક્સ આવ્યા છે, તો આગળ તો જોવાનું જ નહીં થતું.
એક મિનિટ, આ રિઝલ્ટ બતાય. <laughs> એ મમ્મી, પેલા જોતો ખરા, તારું રિઝલ્ટ છે. તારા આટલા ઓછા ટકા આયા હતા?
તો અહીંયા કોણે મેં કીધું?
લે, હવે તે તો કાઢ્યું.
હજુ તો અમે ને અમે બોલો છો. અમુક તો એવી વાતો કરે છે કે યુદ્ધ કરવાથી દેશ વીસ ત્રીસ વર્ષ પાછળ જતો રહેશે.
હું પેલા ચોખવટ કરતો છું કે હું ફરી સ્કૂલ નહીં જાઉં.
તું શું, હવે તો હું જ તને સ્કૂલે ના મોકલું. જોયું તારું રિઝલ્ટ? ગણિતમાં અઠ્યાવીસ, વિજ્ઞાનમાં ત્રીસ. આ રિઝલ્ટ છે તારું? મેન વિષયમાં જ આવા માર્ક્સ આવ્યા છે, તો આગળ તો જોવાનું જ નહીં થતું.
એક મિનિટ, આ રિઝલ્ટ બતાય. <laughs> એ મમ્મી, પેલા જોતો ખરા, તારું રિઝલ્ટ છે. તારા આટલા ઓછા ટકા આયા હતા?
તો અહીંયા કોણે મેં કીધું?
લે, હવે તે તો કાઢ્યું.
હજુ તો અમે ને અમે બોલો છો.